નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની સેવામાંથી નિવૃત્ત થયેલા તમામ પેન્શનર ભાઈઓ અને બહેનો માટે એક અત્યંત મહત્વપૂર્ણ અપડેટ વિશે. આજનો વિષય છે નવેમ્બર માસના પેન્શનને લગતી તાજેતરની માહિતી. તો મિત્રો, આ વિડીયો અંત સુધી ખાસ કરીને જોઈ લેજો, કારણ કે આજની માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. અને હજી સુધી જો આપણી આ ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવી જ દૈનિક અપડેટ્સ માટે પેન્શન ગુજરાતને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ વિષય. તો મિત્રો, જેમ આપણે બધા જાણીએ છીએ કે દર માસે પેન્શન આવતા માસની પહેલી તારીખે પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવે છે. એટલે કે નવેમ્બર માસનું પેન્શન પહેલી ડિસેમ્બરે, જે સોમવારના રોજ છે, દરેક પેન્શનરોના બેંક ખાતામાં જમા થવાનું છે. આજના વિડીયોમાં આપણે વિગતવાર સમજીશું કે આ વખતે તમારા ખાતામાં કેટલું પેન્શન જમા થશે અને તેની ગણતરી કેવી રીતે થાય છે. હવે વાત કરીએ મોંઘવારી ભથ્થાના તાજેતરના વધારા વિશે. તો મિત્રો, થોડા દિવસો પહેલાં દિવાળી તહેવાર પહેલાં ગુજરાત સરકારે તમામ રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો મહત્વપૂર્ણ વધારો જાહેર કર્યો હતો. આ વધારાથી મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. આ એક સારા સમાચાર છે તમામ પેન્શન ધારકો માટે. વધુમાં આ વધારો જે સપ્ટેમ્બર માસમાં જાહેર થયો હતો તેના એરિયર્સ સહિત સંપૂર્ણ રકમ દિવાળી પહેલાં દરેક પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવી હતી. એટલે કે જે પેન્શન પહેલી નવેમ્બરે જમા થવાનું હતું તે લગભગ સોળથી અઢાર ઓક્ટોબરના દરમિયાન જમા કરાઈ ગયું હતું, જેથી તમામ પેન્શનરોએ દિવાળીના તહેવારનો આનંદપૂર્વક આનંદ માણી શકે. હવે આવો વિગતવાર સમજીએ કે પહેલી ડિસેમ્બરે નવેમ્બર માસનું પેન્શન કેવી રીતે ગણવામાં આવશે. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે, તો ધ્યાનપૂર્વક સાંભળજો. નવેમ્બર માસનું પેન્શન જે પહેલી ડિસેમ્બર સોમવારના રોજ જમા થવાનું છે તે નવા અઠ્ઠાવન ટકા મોંઘવારીના ભથ્થાના વધારા સાથે ગણવામાં આવશે. પેન્શનની ગણતરી કેવી રીતે થાય છે તે સમજીએ. તો સૌપ્રથમ દરેક પેન્શનરે પોતાનું મૂળ પેન્શન જાણવું જરૂરી છે, જેને આપણે બેઝિક પેન્શન કહીએ છીએ. આ બેઝિક પેન્શન પર આધારિત તમામ ગણતરીઓ થાય છે. તો આવો સમજીએ સ્ટેપ બાય સ્ટેપ. પહેલું છે કે તમારા મૂળ પેન્શનમાં અઠ્ઠાવન ટકા લેખે મોંઘવારી ભથ્થાનો વધારો ગણવામાં આવે છે.
આ જે ટેમ્પરરી મોંઘવારી ભથ્થા ભથ્થામાં વધારો થયો છે તે બેઝિક પગારને આધારે અઠ્ઠાવન ટકા લેખે ગણવામાં આવે છે અને તમારા બેઝિક પેન્શનમાં પ્લસ થાય છે. બીજું કે જો તમે મેડિકલ અલાઉન્સ લેતા હોય તો એક હજાર રૂપિયા તેમાં વધારાના પ્લસ થશે. એટલે કે સમીકરણ કંઈક આ પ્રમાણે બને છે, જેમાં બેઝિક પેન્શન પ્લસ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું પ્લસ એક હજાર રૂપિયા મેડિકલ અલાઉન્સ, આ ત્રણેય રકમનો સરવાળો થાય છે. હવે આ ટોટલ આ ટોટલ રકમમાંથી અમુક કપાતો થાય છે. પહેલી કપાત છે કે કોમ્પ્યુટેશનની વસૂલાત. જો તમારું પેન્શન શરૂ થયાને હજુ પંદર વર્ષ પૂર્ણ થયા નથી તો તમારે કોમ્પ્યુટેશનની વસૂલાત થતી હોય છે. આ રકમ તમારા મૂળ રકમમાંથી માઇનસ થશે. બીજી કપાત છે કે આવકવેરાની. જો તમારું પેન્શન આવકવેરાને પાત્ર હોય, એટલે કે જો સરકારના નીતિ નિયમ મુજબ તમારી આવકના આધારે તમારે ટેક્સ ભરવો પડતો હોય, તો જેટલા ટકાનો ટેક્સ લાગુ પડતો હોય તે પણ તમારા ટોટલ રકમમાંથી માઇનસ થશે. આ બધી ગણતરીઓ પછી જે અંતિમ રકમ બને છે તે જ તમારા બેંક ખાતામાં પહેલી ડિસેમ્બર સોમવારના રોજ નવેમ્બર માસના પેન્શન તરીકે જમા કરવામાં આવશે. આ રીતે દરેક ગુજરાત રાજ્યની સેવામાંથી નિવૃત્ત થયેલા પેન્શનરોના ખાતામાં તેમના હિસ્સાનું પેન્શન જમા થવાનું છે. હવે મિત્રો, વાત કરીએ આગામી આઠમા પગાર પંચ વિશે, તો આ પણ એક મહત્વપૂર્ણ વિષય છે જે તમામ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ચર્ચાનો વિષય બન્યો છે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની સંદર્ભની શરતોને મંજૂરી આપી દીધી છે. મિત્રો, હવે પ્રક્રિયા શું શું થવાની છે તે સમજીએ. તો સૌપ્રથમ કેન્દ્ર સરકાર આઠમો પગાર પંચ લાગુ કરશે. તે પછી અન્ય રાજ્ય સરકારો પોતાના કાર્યકાળ અને નાણાકીય પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને નિર્ણય કરશે. દરેક રાજ્યની પોતાની આર્થિક પરિસ્થિતિ અલગ હોય છે, તેથી આઠમા પગાર પંચના અમલીકરણ અંગેનો નિર્ણય દરેક રાજ્ય પોતાની સુવિધા મુજબ લેશે. ગુજરાત સરકાર પણ કેન્દ્ર સરકાર પછી યોગ્ય સમયે આ અંગેનો નિર્ણય લેશે. આ માટે આપણે બધાએ ધીરજ રાખવી પડશે અને સરકારના સત્તાવાર જાહેરનામાની રાહ જોવી પડશે. જેમ જેમ આ અંગે નવી માહિતી આવશે, આપણે આપણી આ ચેનલ pension gujarat ચેનલ પર તમને તાત્કાલિક રીતે અપડેટ આપતા રહીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મુખ્યત્વે ત્રણ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી. પહેલો મુદ્દો હતો કે નવેમ્બર માસનું પેન્શન પહેલી ડિસેમ્બરે કેવી રીતે અને કેટલું જમા થશે. બીજો મુદ્દો હતો કે મોંઘવારી ભથ્થામાં પંચાવન ટકાથી અઠ્ઠાવન ટકાનો વધારો અને તેની અસર. અને ત્રીજો મુદ્દો હતો કે આગામી આઠમા પગાર પંચની અંગેની વર્તમાન સ્થિતિ વિશે. તો મિત્રો, આ તમામ માહિતી તમારા માટે અત્યંત અગત્યની અને ઉપયોગી હોય તેવી આશા રાખું છું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ચૂકશો નહીં અને જો હજી સુધી આપણી આ ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવી તમામ મહત્વપૂર્ણ અપડેટ્સ તમને સૌથી પહેલાં મળતી રહે. આપની પેન્શન અને સરકારી યોજનાઓ સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. અમે તમારા પ્રશ્નોના જવાબ આપવા માટે હંમેશા તત્પર છીએ. અને યાદ રાખજો, આપણી આ પેન્શન સંપૂર્ણપણે આપણી આ ચેનલ સંપૂર્ણપણે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની સેવામાં સમર્પિત છે. તો મિત્રો, આજે આટલું જ. ફરીવાર મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી અને મહત્વપૂર્ણ માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.